સવારમાં બધાને જય સ્વામિનારાયણ. મારી યુટ્યુબ ચેનલમાં તો આજે એક હું નવો વિડીયો લઈને આવ્યો છું, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને બતાડીશ, પહેલાં તો બતાડીશ મહાદેવ, પછી બતાડીશ હનુમાનજી મહારાજનું મંદિર. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને બતાડીશ ભીડભંજન મહાદેવનું મંદિર. તો અંદર જોઈ રહ્યા છો, વાગે છે, જોઈ રહ્યા છો. તો હું તમને નજીકથી બતાવું, જોઈ લ્યો છે. તો આ શિવલિંગ છે અને આ બાજુ પાર્વતી ભગવાન છે, જોઈ રહ્યા છો. ને મંદિર બહુ મોટું છે, જોઈ રહ્યા છો તમે. અને અહીંયા બેસીને લોટી ચડાવવાનું. તો સામે છે હનુમાનજી મહારાજ. તો હું તમને પાછળની સાઈડ બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. બિસ્મિલ્લાહ. આ છે ઝાલર, જેને કે સાંજના ટાઈમે વગાડવાની ને સવારના ટાઈમે. અને પાછળ જુઓ તો કે આ છે દીપમાળા, જેને કે તમે આજે દીપમાળા કરી શકો, કાલે કરી શકો. કોઈ પણ ભક્તો કહે છે કે ભાઈ મારે દીપમાળા કરવી છે તો કરી શકે છે ભાઈ. 50 છે, 100 છે. અને આ છે મંદિરનો નજારો, તો તમે જોઈ શકો છો. તો હવે હું તમને બતાડીશ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર. જોઈ રહ્યા છો, તો તમને નજીકથી બતાવું છું. છે ના, પણ અહીંયા છે મંદિર, જોઈ રહ્યા છો તમે.
જોઈ રહ્યા છો. અને હું તમને જગ્યાની વાત કરું ને તો હવે તમને હું જગ્યા બતાડું છું, મંદિરની આજુબાજુમાં કેવડી જગ્યા છે કેવડી નથી. અને ચોખ્ખાઈની વાત કરી તો એટલું બધું ચોખ્ખું છે, તમે મારી પાછળ જોઈ શકો છો. જોઈ રહ્યા છો. તો આ મંદિરની જગ્યા અને આ છે પાણીનો ટાંકો. અને સામેની વાત કરું તો કે સિટિંગ છે અને સામે સિટિંગ છે. અને તમને બગીચો બતાવું પાસેથી, જોઈ રહ્યા છો. ફરતી બાજુ ઝાડવા છે અને સામે પણ જગ્યા છે એટલી. એટલે ટૂંકમાં ગણીને તો જગ્યા પુષ્કળ છે. અને આમ જોઈ તો કે ફરતી બાજુ બગીચો છે, સામે પણ ઝાડવા છે. હું વાત કરું તો જોઈ રહ્યા છો જગ્યા. અને સિટિંગની વાત કરી તો કે હું તમને સિટિંગ બતાડું. અને આ સિટિંગ આપ્યા છે મોહનભાઈ કુંડાળિયા. 2 4 5 જોઈ રહ્યા છો. તો મારો વિડીયો ગમ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો કેવો લાગ્યો છે કેવો નથી લાગ્યો.